આવી ચોરી પણ થાય છે? જી હા, તમે ચોરી વિશે ઘણું જોયું અને સાંભળ્યું હશે, પરંતુ ફાલુદાની કાર ચોરીનો એક અનોખો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. જણાવી દઉં કે 11 એપ્રિલની રાત્રે દહિસર પશ્ચિમ મુંબઈમાં તાવડેવાડી દીપાબાર પાસે 2.5 લાખ રૂપિયાની કિંમતની ફાલુદા ભરેલી ગાડી અચાનક ચોરાઈ ગઈ હતી. જ્યારે એમએચબી પોલીસને ચોરીની માહિતી મળી ત્યારે તેઓએ આ બાબતને ગંભીરતાથી લીધી હતી અને કેસ નોંધ્યો હતો. આ બાબતની તપાસ શરૂ કરી હતી. ટેકનિકલ વિશ્લેષણ અને સીસીટીવીની મદદથી જાણવા મળ્યું કે આરોપીઓએ બોરીવલીમાં બીજી ફાલુદાની ગાડી ચોરી કરી હતી. વરિષ્ઠ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ અને વરિષ્ઠ પોલીસ નિરીક્ષક મહેશ બળવંતરાવના આદેશ પર તપાસ અધિકારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર સંદીપ ગોરાડેએ દહિસર પશ્ચિમમાં છટકું ગોઠવ્યું હતું. આ સાથે જ ફાલુદાની કાર ચોરીની બીજી ઘટના પહેલા ત્રણ ચોરોની ધરપકડ કરવામાં આવી હતી. ધરપકડ કરાયેલા આરોપીઓમાં જીતમલ મધુલાલ જાટ, કૈલાસ ભેરુલાલ મેઘવાલ અને લોકેશ કુમાર મંગેલાલ મેઘવાલ છે. આ ત્રણેય આરોપીઓ કાંદીવલી પશ્ચિમના રહેવાસી છે અને મૂળ રાજસ્થાનના ઉદયપુરના વતની હોવાની માહિતી સામે આવી છે. ત્યારે કહી શકાય કે એક અનોખી ચોરીની ઘટના હાલ સામે આવી છે, જ્યાં ફાલુદાની કાર ચોરી કરાઈ હોવાની માહિતી સામે આવતા પોલીસ સાબદી બની હતી અને કાર્યવાહી કરી હતી, જે મામલે ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. એમએચબી પોલીસને ચોરીની માહિતી મળી હતી ત્યારે તેઓએ આ બાબતને ગંભીરતાથી લીધી હતી અને કેસ નોંધ્યો હતો. આ સમગ્ર બાબતની તપાસ શરૂ કરવામાં આવી, જે બાદ ટેકનિકલ વિશ્લેષણ અને સીસીટીવી ફૂટેજની મદદથી જાણવા મળ્યું કે આરોપીઓએ બોરીવલીમાં બીજી ફાલુદા ગાડીની ચોરી કરી હતી. તો વરિષ્ઠ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ અને વરિષ્ઠ પોલીસ નિરીક્ષક મહેશ બળવંતરાવના આદેશ પર તપાસ અધિકારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર સંદીપ ગોરાડે દહિસર પશ્ચિમમાં છટકું ગોઠવ્યું હતું. ફાલુદાની કાર ચોરીની બીજી ઘટના પહેલા ત્રણ ચોરોની ધરપકડ કરવામાં આવી હતી. તો ધરપકડ કરાયેલા આરોપીઓમાં જીતમલ મધુલાલ જાટ, કૈલાશ ભેરુલાલ મેઘવાલ અને લોકેશ કુમાર મંગેલાલ મેઘવાલ હોવાની માહિતી હાલ સામે આવી છે. ત્રણેય આરોપીઓ કાંદીવલી પશ્ચિમના રહેવાસી હોય ત્યારે મૂળ રાજસ્થાનના ઉદયપુરના વતની હોવાની માહિતી પણ સામે આવી છે, જે ત્રણેયની ધરપકડ કરીને આગળના કાયદાકીય પગલાં લેવાયા છે.
MHB police स्टेशनच्या हद्दीमध्ये जे फालुदा आईस्क्रीमच्या गाड्या आईस्क्रीम विक्री करतात, या ठिकाणी आमच्याकडे एक तक्रार आली, हिरालाल वरदाजी गुजर म्हणून. त्यांची गाडी, याची किंमत कमीत कमी 2 लाखाच्या वर आहे. ही गाडी आरोपी चोरी करून रेल्वेच्या मार्फत कुरिअरमध्ये पार्सल पाठवून बाहेरच्या राज्यात विक्री करतात अशी आम्हाला माहिती मिळाली.
आणि गाडी उचलताना टेम्पोचा वापर करतात, टेम्पो भाड्याने घेतात आणि ते CSTपर्यंत हा गाडी पाठवली जाते. ही बातमी माहिती आमच्या टीमला मिळाली. आमच्या टीमने त्याचा पाठलाग केला CCTVच्या माध्यमातून. त्यामध्ये त्या गुन्ह्यातील एक गाडी आम्ही आत्ता सध्या हस्तगत केलेली आहे.